સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં શાકભાજી વાળાઓ અને પાથરણાવાળાઓ દ્વારા કરવામાં આવેલા દબાણને દૂર કરવા કોર્પોરેટરો મેદાને આવી ગયા છે અને રજૂઆતો પણ કરી રહ્યા છે. ત્યારે સેન્ટ્રલ ઝોનમાં કોર્પોરેટરો ઊંઘમાં હોય દબાણ ખાતું મનમાની ભરી કામગીરી કરી રહ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. હાલ તો દબાણ દૂર કરવાના દુકાનો સીલ કરાતા દુકાનદારોમાં રીતસરનો આજે ડર જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં થતા દબાણોને લઈને કોર્પોરેટરો હાલે મેદાને આવી જાય છે અને દબાણો દૂર કરી લોકોને થતી હેરાનગતિમાંથી છુટકારો અપાવે છે. ત્યારે સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં કોર્પોરેટરો ઊંઘમાં હોય દબાણ ખાતાના અધિકારીઓ એકતરફી અને કિન્નાખોરીયુક્ત કામગીરી કરી રહ્યા છે. ત્યારે હાલ આપણે વાત કરી રહ્યા છીએ કતારગામ ઝોનની. કતારગામ ઝોનમાં આવેલા નારાયણનગર શાક માર્કેટ પાસે દુકાનો સીલ કરાઈ છે. એક તરફ સુરત મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ શાક માર્કેટ ધૂળ ખાઈ રહ્યું છે અને નારાયણનગર જાહેર રોડ પર દુકાનો આગળ શાકભાજી વિક્રેતાઓ, પાથરણાવાળાઓ અને લારી ગલ્લાવાળાઓ દ્વારા દબાણ કરાઈ રહ્યા છે, જેને લઈને વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ દ્વારા શાક માર્કેટ મામલે મ્યુનિસિપલ બોર્ડમાં અગાઉ પણ ઘણીવાર રજૂઆતો કરી હતી કે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ શાક માર્કેટ ધૂળ ખાઈ રહ્યું છે અને કતારગામ નારાયણનગર રોડ પર આડેધડ દબાણો સર્જાઈ રહ્યા છે, જે ફરિયાદોના આધારે પાલિકા દ્વારા દુકાનો સીલ કરી દેવાતા દુકાનદારો ભેગા થવા પામ્યા હતા. હાલ તો કતારગામ ઝોન દ્વારા કોર્પોરેટરની ફરિયાદને આધારે કામગીરી કરાઈ છે. જો કે બીજી તરફ સેન્ટ્રલ ઝોનમાં તો દમણ ખાતા દ્વારા માત્ર પોતાની જ મનમાની કરી ટ્રાફિક ન થતું હોય તે જગ્યાએ પહોંચી દબાણ હટાવાય છે અને રાજમાર્ગ, ચૌટા બજાર, ભાગળ, ખાવદરા ગલી, ખલીફા મોલા, મહાવીર હોસ્પિટલ સામે, ટીમલિયાવાડ સહિતના વિસ્તારોમાં થતા દબાણો પર સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાના અધિકારીઓના ચાર ચાર હાથ હોય ભ્રષ્ટાચાર આચરતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. જે મામલે પાલિકા કમિશનરે તપાસ કરવી ખાસ જરૂરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.